નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત આ વિડીયો લેક્ચર સિરીઝના આંકડાશાસ્ત્ર વિષયમાં હું સંજય ગજ્જર તમારું સ્વાગત કરું છું. અહીં આપણે આંકડાશાસ્ત્રના પાર્ટ ટુના સંભાવના આધારિત જે કોઈ પણ પ્રકરણો છે એની વાત કરી રહ્યા હતા. આ વિડીયો લેક્ચરમાં આપણે પ્રકરણ ત્રણ વિશે માહિતી મેળવવાના છીએ, જેમાં સેક્શન પ્રમાણે કઈ રીતના કેટલા ગુણના પ્રશ્ન પૂછાય છે. ત્રણ પ્રશ્ન પૂછાય છે વન વન માર્ક્સવાળા સેક્શન એમાં, બે પ્રશ્ન પૂછાય છે વન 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 માર્ક્સના સેક્શન બીમાં અને સેક્શન ડીમાં બે પ્રશ્ન ચાર ચાર ગુણના પૂછાય છે. હવે અહીંયા જે આ જે ટોપિક છે કે ત્રણ ગુણ બે ગુણવાળો જે વિભાગ છે એમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની આપણે વાત કરીશું. તો એમાં પ્રામાણ્ય વિતરણના ગુણધર્મો પુસ્તકમાં તમારે જોવાના છે અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના જે ગુણધર્મો છે એને આધારિત જે પ્રશ્નો છે એ પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. તો એ ગુણધર્મોને તમારે ખાસ જોઈ લેવાના છે, રાઈટ? પ્રામાણ્ય ચલ એ સતત ચલનું સંભાવના વિતરણ છે, પ્રમાણિત પ્રામાણ્ય ચલ પણ સતત ચલનું સંભાવના વિતરણ છે. એના પ્રાચલો કોણ છે, પ્રામાણ્ય વિતરણના પ્રાચલો કોણ છે, પછી પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના પ્રાચલો કોણ છે અને પ્રામાણ્ય વિતરણ અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ એ બંને માટેના કેટલાક પદો છે કે અમે અહીંયા પ્રામાણ્ય વિતરણને સંદર્ભમાં મેં પદો લખેલા છે અને એને જ તમારે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના સંદર્ભમાં પણ એ પદોને સમજવાના છે. તો પ્રામાણ્ય વિતરણના સંદર્ભમાં જે મેં પદો લખ્યા છે એ પદો પ્રમાણે આપણે વાત કરીએ તો સરેરાશ વિચલન એમડી એનું અહીંયા છે ને એક શબ્દ આપણે લખવાનો હોય છે લગભગ. તો આ જે મૂલ્ય છે આશરે લીધેલું લગભગ મૂલ્ય છે કે પ્રામાણ્ય વિતરણની અંદર સરેરાશ વિચલન એમડી, બરોબર, મીન ડેવિએશન, એનું લગભગ મૂલ્ય છે ચાર પંચમાંશ સિગ્મા. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. આના આધારિત નાના ગણતરીવાળા પ્રશ્નો પણ આવતા હોય છે. પછી ક્યુડી ચતુર્થક વિચલન એનું લગભગ મૂલ્ય છે, અહીંયા શબ્દ લગભગ ધ્યાનમાં રાખવાનો છે, એ છે ટુ બાય થ્રી સિગ્મા, બરોબર. અને આ જ પદો જો આપણે પ્રમાણિત પ્રામાણ્ય, આ છે ને એક્સ વાળું વિતરણ છે, અને આને આના વિતરણને આપણે એફએક્સ વડે પણ દર્શાવીશું, પ્રામાણ્ય વિતરણના પ્રામાણ્ય વિતરણને, અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણને એફ ઝેડ વડે દર્શાવીશું. એક્સનો પરિવર્તિત ચલ છે ઝેડ. ઝેડ એ X minus mu upon sigma કરવાથી મળતો પરિવર્તિત ચલ છે અને એને આપણે પ્રમાણિત પ્રામાણ્ય ચલ કહીએ છીએ. તો જ્યારે આપણે બે મુદ્દા છે યાદ રાખવાના છે, એક્સ અને ઝેડ. તો એક્સના સ્વરૂપમાં અહીં લખ્યા છે એ સૂત્રનો ઉપયોગ થાય છે, અને ઝેડના સ્વરૂપમાં જ્યારે વાત કરીએ ત્યારે ઝેડના મધ્યક અને પ્રમાણિત વિચલન, ઝેડનો મધ્યક ઝીરો થઈ જાય છે અને પ્રમાણિત વિચલન એક થઈ જાય છે. એટલે પ્રમાણિત વિચલન અહીંયા મધ્યક કોણ થવાનો છે? મ્યુ થવાનો છે. પ્રામાણ્ય વિતરણની અંદર મધ્યક મ્યુ અને પ્રમાણિત વિચલન સિગ્મા થાય છે, રાઈટ? પણ અહીંયા જ્યારે આપણે વાત કરીએ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ ઝેડની જ્યારે વાત કરીએ ત્યારે મધ્યક ઝીરો થઈ જાય છે અને પ્રમાણિત વિચલન જે છે ને એ એક થઈ જાય છે. એટલે સિગ્માની વેલ્યુ અહીંયા એક થઈ જાય છે. એટલે જ્યારે તમે આ એમડી પ્રામાણ્ય વિતરણનું સરેરાશ વિચલન તો આ સૂત્ર આવશે, પણ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણનું સરેરાશ વિચલન તો અહીંયા તમે સિગ્માની જગ્યાએ વન લખી દો, એટલે શું થઈ જાય? ઝેડ માટે એમડી બરાબર શું થઈ જાય? ચાર પંચમાંશ જ થઈ જાય. સિગ્માની વેલ્યુ વન થઈ ગઈ. એવી રીતે ક્યુડીનું ક્યુડીનું જે મૂલ્ય છે મૂલ્ય છે ક્યુડીનું જે મૂલ્ય છે, ચતુર્થક વિચરણનું જે મૂલ્ય છે એ બે તૃતીયાંશ સિગ્મા જે છે, રાઈટ? તો સિગ્માની વેલ્યુ વન થઈ જાય. એટલે જ્યારે ઝેડની વાત કરો, પ્રામાણિત પ્રામાણ્ય ચલ ઝેડની વાત કરો એટલે ક્યુડીનું મૂલ્ય ક્યુડીનું મૂલ્ય થઈ જશે બે તૃતીયાંશ થઈ જશે. એ જ પ્રમાણે અંતિમ ચતુર્થકોના મૂલ્ય, આ બે મૂલ્યો યાદ રાખવાના છે, સરેરાશ વિચલન, ચતુર્થક વિચલનના સૂત્રો, પછી અંતિમ ચતુર્થકોના સૂત્રો. શેના માટેની વાત છે? પ્રામાણ્ય વિતરણની વાત છે. પ્રામાણ્ય વિતરણના અંતિમ ચતુર્થકોના સૂત્રો છે ક્યુ વન અને Q three, mu minus zero point છસો પંચોતેર સિગ્મા અને મ્યુ પ્લસ ઝીરો પોઈન્ટ છસો પંચોતેર સિગ્મા. અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ચતુર્થકો તમે જ્યારે બોલશો એટલે મ્યુ ઝીરો થઈ જશે અને સિગ્મા વન થઈ જશે. એટલે ઝેડ માટે, આ એક્સ માટેની વાત થઈ, પણ જ્યારે આપણે ઝેડ માટે વાત કરીએ તો ક્યુ વન બરાબર થઈ જશે માઇનસ ઝીરો પોઈન્ટ છસો પંચોતેર અને ક્યુ થ્રી બરાબર થઈ જશે પ્લસ ઝીરો પોઈન્ટ છસો પંચોતેર. સિગ્માની વેલ્યુ વન થઈ ગઈ છે જ્યારે ઝેડના સ્વરૂપમાં વાત કરીએ ત્યારે. પછી બીજા આના લગતા આજે મુદ્દા લખ્યા છે કે પ્રામાણ્ય વક્ર હેઠળના જુદા જુદા ભાગના ક્ષેત્રફળો વિશે પ્રશ્ન આવે છે અને પ્રમાણિત પ્રામાણ્ય વક્ર હેઠળના પણ જુદા જુદા ભાગના ક્ષેત્રફળના અને ટકાવારી સંબંધિત પ્રશ્નો આવે છે. તો એ કેવી રીતના પ્રશ્નો હોય છે? તો તમે પ્રામાણ્ય વક્ર તમને ખબર છે કે સંપૂર્ણ ઘંટાકાર હોય છે. પ્રામાણ્ય વક્ર ચાહે એક્સનો વક્ર લો કે ચાહે ઝેડનો વક્ર લો, સંપૂર્ણ ઘંટાકાર હોય છે. વક્રના બંને છેડા એક્સ અક્ષને સમાંતર રહે છે, એક્સ અક્ષને છેદતા નથી, અનંત સુધી બંને છેડા લંબાતા હોય છે. પછી વક્રમાં જ્યારે તમે એક્સની વાત કરો ને એક્સની વાત કરો ત્યારે વચ્ચે અહીંયા કોણ આવતું હોય છે? મધ્યક મ્યુ આવતું હોય છે. અને આ જ વક્રને જ્યારે તમે ઝેડ માટે જ્યારે આ વક્રનો ઉલ્લેખ કરો છો, પ્રામાણ્ય વક્રનો, પ્રમાણિત પ્રામાણ્ય વક્ર એવો શબ્દ વાપરો એટલે ઝેડનો વક્ર થયો, ત્યાં આવે વચ્ચે શું આવે? ઝીરો આવે છે. અહીંયા પણ વક્રના બંને છેડા એક્સ અક્ષને સ્પર્શતા નથી, એક્સ અક્ષને સમાંતર જાય છે. વક્રમાં પ્રામાણ્ય વક્રની અંદર પ્રામાણ્ય વક્ર એટલે એક્સનો વક્ર અને પ્રમાણિત પ્રામાણ્ય વક્ર એટલે ઝેડનો વક્ર. પ્રામાણ્ય બંનેનો શેપ સેમ છે. પ્રામાણ્ય વક્ર એક્સ બરાબર મ્યુની સાપેક્ષે સંમિત હોય છે. એક્સ બરાબર મ્યુની જે શિરોલંબ રેખા છે એની બંને તરફનો ભાગ સમાન રીતે ઘેરાયેલો હોય છે, આવરિત થયેલો હોય છે. એટલે શું કહેવાય કે પ્રામાણ્ય વક્ર એક્સ બરાબર મ્યુની સાપેક્ષે સંમિત હોય છે. અહીંયા ઝેડ બરાબર ઝીરોની શિરોલંબ રેખાની બંને બાજુ વક્ર કેવો હોય છે? સંમિત હોય છે. એ ધ્યાનમાં રાખવાનું છે. પછી એક્સનું મૂલ્ય mu plus or minus sigma, તમે આને અંતરાલ સ્વરૂપમાં આવી રીતે લખી શકો છો, મ્યુ માઇનસ સિગ્માથી લઈ અને મ્યુ પ્લસ સિગ્મા વચ્ચેના ભાગનું mu minus sigma mu plus sigma, mu minus sigma મ્યુથી sigma જેટલું માઇનસ કરીએ અને મ્યુથી સિગ્મા જેટલું પ્લસ કરીએ, બરોબર છે? તો આ બંને વચ્ચે જે ઘેરેલો ભાગ છે એનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ ચોત્રીસ અડસઠ હોય છે. અને આ શેના પ્રમાણમાં છે? તો વક્ર હેઠળનું વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ એક છે. વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ કેટલું લેવાનું છે? એક લેવાનું છે. એટલે એકના પ્રમાણમાં mu minus sigma mu plus સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ ચોત્રીસ અડસઠ છે. એવી રીતે mu plus or minus one point ninety six sigma હોય, જેમ મેં one sigma one sigma one sigma minus કર્યું, વન સિગ્મા પ્લસ કર્યું, એવી રીતે one point ninety six six સિગ્મા minus કરું અને one point ninety six sigma plus કરું તો વક્ર હેઠળનું ક્ષેત્રફળ આવશે પંચાણું થશે, ઝીરો પોઈન્ટ પંચાણું થશે. પછી mu plus or minus two sigma વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ પંચાણું પિસ્તાલીસ થશે. થ્રી સિગ્મા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ નવ્વાણું થશે. Sorry, mu plus or minus બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્મા હોય તો ઝીરો પોઈન્ટ નવ્વાણું અને થ્રી સિગ્મા હોય plus or minus three sigma હોય તો નવ્વાણું તોતેર થશે, પોઈન્ટ નવ્વાણું તોતેર થશે ક્ષેત્રફળ. આ ક્ષેત્રફળો ટકાવારીમાં પણ પૂછાય છે. પ્રશ્ન એવો પૂછાતો હોય કે mu plus or minus one સિગ્માની વચ્ચે રહેલા અવલોકનોની ટકાવારી જણાવો, તો આને આપણે સો વડે ગુણી દેવાનું, એટલે કે ચોત્રીસ પોઈન્ટ અડસઠ. Mu plus or minus one point ninety six sigma વચ્ચેના અવલોકનોની ટકાવારી જણાવો તો પંચાણું ટકા, સો વડે ગુણો એટલે. Mu plus or minus two sigma વચ્ચેના અવલોકનોની ટકાવારી જણાવો તો પંચાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા, સો ગુણો એટલે. અને મ્યુ પ્લસ ઓર માઇનસ બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્મા વચ્ચે રહેલા અવલોકનોની ટકાવારી જણાવો તો નવ્વાણું ટકા. ઉલટા પ્રશ્નો પણ આવતા હોય છે કે માહિતીના કેટલા ટકા અવલોકનો મ્યુ પ્લસ ઓર માઇનસ બે પોઈન્ટ સોરી માહિતીના નવ્વાણું ટકા અવલોકનો કઈ કિંમતોની વચ્ચે હોય છે અથવા માહિતીના નવ્વાણું ટકા અવલોકનોની સીમાઓ જણાવો, તો એમાં તમારે આ લખવાનું હોય મ્યુ પ્લસ ઓર માઇનસ બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્મા નવ્વાણું નવ્વાણું ટકા કયું છે તો બરોબર છે. તો એમ જે તે ક્ષેત્રફળ આધારિત ઉલટા સુલટા બંને પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. બીજું વક્ર જે મ્યુ બરાબર પ્રામાણ્ય વક્રની વાત કરીએ તો મ્યુની જમણી તરફ કે ડાબી તરફ બંનેના ભાગનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ પાંચ લેવાય છે, કેમ કે આખા વક્રનું ક્ષેત્રફળ એક એકમ લીધું છે. તો પેલું મ્યુથી શું થશે? બંને અડધું અડધું થશે એટલે પોઈન્ટ ફાઇવ પોઈન્ટ ફાઇવ. એવી જ રીતે અહીંયા પણ બરોબર છે. તો થિયરીના સંદર્ભથી તમારે આ બાબતોને ધ્યાનમાં રાખવાની છે. બીજી, પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટત્વ વિધેય લખવાનું પૂછાય. એમાં જે પદો છે પાઈ અને ઈ જે છે અચળાંકો, એની કિંમતો લખવાનું પૂછાય, બરોબર? તો આ પ્રમાણે આખું પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટત્વ વિધેય એફ એક્સ બરાબર વન અપોન સિગ્મા વર્ગમૂળમાં ટુ પાઈ ઈની ઘાતમાં માઇનસ એક તૃતીયાંશ x minus mu upon sigma કૌંસનો વર્ગ, જ્યાં એક્સની કિંમત છે એ માઇનસ ઇન્ફિનિટીથી પ્લસ ઇન્ફિનિટી વચ્ચે છે, મ્યુનું મૂલ્ય પણ માઇનસ ઇન્ફિનિટીથી પ્લસ મ્યુની વચ્ચે પ્લસ ઇન્ફિનિટીની વચ્ચે છે અને સિગ્મા જે પ્રમાણિત વિચલન છે એનું મૂલ્ય ઝીરોથી સિગ્માની વચ્ચે છે. આ સિગ્મા લખેલું છે, ધ્યાનમાં રાખવાનું છે. પાઈનું મૂલ્ય ત્રણ પોઈન્ટ ચૌદ સોળ લેવાનું છે, ઈનું મૂલ્ય બે પોઈન્ટ સાતસો સાત એકસો ત્યાસી લેવાનું છે. એવી જ રીતે પ્રામાણ્ય પ્રમાણિત પ્રામાણ્ય ચલ એટલે ઝેડ જે છે એનું સંભાવના ઘટત્વ વિધેય લખો તો આ એફઝેડ લખવાનું છે. આ સૂત્રના આ સૂત્રમાં ફરક શું છે? તો તમને ખબર છે કે ઝેડ બરાબર શું થતું હોય છે? X minus mu upon sigma. એટલે જ્યાં આ સૂત્રમાં આ પદ દેખાય છે ને તમને x minus mu upon sigma, ત્યાં આપણે શું લખી દેવાનું છે? ઝેડ લખી દેવાનું છે અને આગળ જે આ સિગ્મા છે એ ત્યાંથી દૂર થઈ જાય છે, બરોબર છે? તો આ પ્રમાણે તમને શું મળે છે? આ પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડનું સંભાવના ઘટત્વ વિધેય મળે છે, રાઈટ? તો અહીંયા આપણે પ્રકરણ ત્રણની અંદર થિયરિટિકલ કન્સેપ્ટથી સેક્શન એ અને બીમાં જે ત્રણ માર્ક્સ, એક માર્ક્સ, ટોટલ ચાર માર્ક્સના પ્રશ્નો આપણને જે ગણવા મળે છે, એમાં આ બધા સૂત્રો અને આ માહિતીને તમે તૈયાર કરી શકો છો. વિડીયોના અંતમાં ગીતાનો શ્લોક છે, સાંભળવાનો છે, જોવાનો છે, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે. Thank you વિદ્યાર્થીઓ.